જામનગરમાં શહેર ભાજપ કાર્યાલય ખાતે વિરોધ. નેશનલ હેરાલ્ડ કેસ, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીનો કર્યો વિરોધ. જામનગરમાં કોંગ્રેસના વિરોધમાં રેલી કાઢવામાં આવી. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના હાય હાયના નારા લગાવ્યા. પોસ્ટર અને બેનર સાથે બીજેપી કાર્યકરોએ કર્યો વિરોધ. પોસ્ટર સળગાવી કર્યો વિરોધ. ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી તેમજ ધારાસભ્ય રીવાબા જાડેજા અને કોર્પોરેટરો, પ્રમુખ સહિતના કાર્યકરો રહ્યા ઉપસ્થિત. બાઇટ, બીનાબેન કોઠારી, ભાજપા શહેર પ્રમુખ.
કોંગ્રેસ પાર્ટી જે હંમેશા ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહી છે અને કદાચ એટલે જ જનતાએ એને જાકોરો આપ્યો છે. કોંગ્રેસ પાર્ટી જ્યારે પણ સત્તામાં હતી ત્યારે એકસો ને છપ્પનથી ઉભા વધારે કંપનીમાં એમના ભ્રષ્ટાચાર બોલ્યા છે. તે પછી શહીદોની વિધવાના પૈસા હોય અથવા આપણા જે બરાબર ફરીથી કોંગ્રેસ પાર્ટી હંમેશા ગળાડૂબ રહી છે ભ્રષ્ટાચારમાં અને સર્વ જનતાએ કદાચ એટલે જ એને જાકારો આપ્યો છે સત્તામાંથી. પણ છતાં પણ ઉલટા ચોર કોટવાલ કો દાંતે, જે ઈડીની ચાર્જશીટ છે એની સામે સોનિયા અને રાહુલ ગાંધીએ નેશનલ હેરાલ્ડ કેસમાં આખી દેશને ખબર છે કે એમાં એમણે કેવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે, છતાં પણ ઈડીની સામે આજે કોંગ્રેસ પાર્ટીએ જે ધરણા કર્યા છે, પણ જે લોકો સમજી ગયા છે એના આજે એના વિરુદ્ધમાં જામનગર શહેરમાં આ યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી અને આ ભ્રષ્ટાચાર સામે સખત વિરોધ નોંધવામાં આવે છે. સાથે સાથે સોનિયા ગાંધી પણ આ કેસમાં એટલા જ ઇન્વોલ્વ છે અને જામીન પર છૂટેલા છે, છતાં પણ દેશને ગુમરાહ કરવા માટે ફરી એકવાર કોંગ્રેસે પોતાનું આ પ્યાદું અજમાવ્યું છે. પણ ભારતીય જનતા પાર્ટી આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ અમારા વિરોધ પ્રદર્શન આ નિમિત્તે અમે કર્યા છે.